સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો આપણે આવી ગયા છીએ વાડીમાં. વાડી આપણે કંઈ જાજો પલ્લો હે નહીં, હાવ થોડીક જ થાય છે. તો અમારી મમ્મી મેથી જોવા જાય ઘણી ઘણી મેથી કેદી અમારી મોટી થાહે ને કેદી અમે ભજીયા બનાવ્યું. અને જો આ ક્યારે અહીં સુધી વઢાઈ ગયો. આમ જસ્મીનભાઈ વાટતા હે, ત્યાં આપણે જઈ અને ડુંડા પણ અસલ થઈ ગયા. સારું, હમણાં પંખીડાઓને હક ખાવાનું, બિચારા ખા હે ધરમ થાય ને. અમે આ હે ને વાઢતા રહેવું ને તો તો દાણે ભરાઈ જાય લગભગ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો આવી ગયા છે ગુંદરી હારવા. ચાર પાંચ ભારા હાર લઈને તો હાઈની હા તાજી તાજી લઈ જઈ.
કાયમની કાયમ જેટલી થાય એટલી ખવડાવ દે અને વધે એની હુકવણી કરતા જાય હે, એવું હાલે છે. તો ચાલો આપણે જઈ મમ્મીની પાછળ પાછળ.
વાંચી હજી કાલ નો દી લગભગ આપ્યા
હા, એને સારું ઉકલે હે, બાકી અમારે જયદીપને જરાય ના ઉકલે.
લોટમાં તો જો
હમ લોથા એમ હેવું, બાકી જુવારના ઢોકરા કરવા થા.
આ આ બોયડી કેવી લડી ભાઈ. ઓય હું તો વિચાર
જો જસ્મીનભાઈ છે ને કામ ઉપાડ્યું જોરદાર.
ધ્યાન રાખ.
અને આમાં ધોરિયામાં ક્યાં ક્યાંક ઓલું રાડું આડું પડ્યું ને એ વાઢતો જાય ભેગો, આડું ના આવે. હા, ગમે નહીં ને ગંધારું કામ.
હમ
કે કા મોટા પાથરા કરું તો આફુણા લઈ જાય કા,
હમ આમ અટકનારી ને.
થોડાક જીનકા કરજે એમ તા લીલે લીલું હે ને વજન વાળું બહુ છે. તો જો આમથી એટલો ક્યારો વાઢી નાખો. વાઢે એમ કેમ કરવું પણ દાંતેણું નથી હાલતું
હાલે હે.
તો હરખું વાઢ એક જ જાઈટ કે વઢાઈ જાવી જોઈએ.
આમ નિરાયત રાખવી પડે. હાથે વટાઈ ગયું.
હાથ કામ વઢાઈ લાય ઘડીક વાર હું વાઢું કા.
ના ના,
મને તો આ લોકો એ કઈ કોઈ દી વાઢવા ના દે.
મારી મંડો કરે. ચોક કેવડો છે.
સ્ટોક તો આગળ વયો જાય બે ભારી.
ના જાય.
હાલો તો જો જાય છે ભારી લઈને અને વજન ઓહો બીજી રીતનો વજન છે, ખાલી ચાર પાથરા તો હે ને માંડ માંડ ઉપડે એવું વજન હે અને ભારી લાગે હાવ જીનકુડી કરે. તો જો જસ્મીનભાઈ આવી ગયા છે વાડીથી ઘેરે અને હાથ પગ ધોય છે અને હવે બાંધીએ ભેહું.
હવે જો બધી ભેહુંને બાયણે બાંધશે અને હાલો મારે જાઉં વાડી. હવે તો આવે છે મારી મમ્મી, લગભગ નહીં જવું પડે. બોર આવી ગયા પણ હજી પાયખા નથી. અને અમારે જા ભૂરો કેવો અસલ મજાનો હું તો ભૂરા, એ ભૂરા, એમ તો એ સમજીએ જ નહીં, કારણ કે એનું નામ ભૂરો નથી, એનું નામ બીજું કંઈક છે. અને જો આમનું ખેદાન મેદાન કર્યું હે ભેહું તો હાવ અટાણમાં ચારી કોર જોતા હા પોદરા પોદરા પૈડા નીકળ્યા રમથાણું. હમણાં છે ને વ્લોગ બહુ જાજો બની ન થકતો, કારણ કે હે ને એમ કંઈ કંઈક આખું બધા હે ને આડાવરા હોય, કોઈ હોય નહીં ઘેરે, પછી એકલી ને એકલી હું વ્લોગ બનાવું. અને જો આ બધા ગુંદરીને મકાઈનું ને બસ એ કામ કરતા હોય. થોડીક આપણે હુકવણી કરી, હજી જાજી ટાઈમ નથી જડ્યો વાઢવાનો, નકર અટાણે તો બધી વાઢીને તો એ બધી વાઢી નાખી તો એ વઢાઈ એમ છે, પણ હજી ટાઈમ નથી જડ્યો. તો વાઘણી જો મારી મમ્મી આવે ને એ જઈને જેમ બનાવ્યા હતા મોમોઝ, તો એ વિડીયો હું છે ને એ બધી ક્લિપ છે ને હું છેલ્લે નાખી દઈ. કાલે હું કહેતી હતી ને મોમોઝ બનાવવા, તો બનાવ્યા હતા કાલ, અને ખાવાની બહુ જ મજા આવી. મને તો બહુ ભાવ્યા, પણ મારાથી જાજા ખૂટે નહીં, ગમે એટલે આમ ગમે એ વસ્તુ બનાવીને એટલે જે બનાવે એ ખાઈ ના શકે. અને મોમોઝ કરતાંય વધારેની ચટણી બહુ મસ્ત બને, હાવ હેલી હે અને ફટાફટ બની જાય, બહુ મજા આવી ખાવાની. આપણે કોક વાર હે ને એ ચટણી એમનો મેં આપણે રોટલી ભેગી ખાવી હોય ને તો મજા આવે, તો એ બનાવશું આપણે પાછા. હાલો તો થોડુંક આડાવરું કામ છે એ કરી લઈ, તો તમારી મમ્મી આવી જાય ને પછી એને પૂછી કે તને મોમોઝ કેવા લાગ્યા. એને હે ને પેલા નામે નહોતું આવડતું, નામ ક્યાંથી આવડે, આપણે કોઈ દી એવું જોયું ના હોય તો નામ ના આવડે ને. તો આગળ એને આવે ને એટલે પૂછી કેવા લાગ્યા, એનો રિવ્યુ દે. ઈ
ભારી ચડાવી જાય ને એટલે હું કામ
આ જોઈ લે, ડાયરેક્ટ કામ ચીંધી દીધું.
એમ નહીં, એક વારી ચડાવી જાય ને મારે એક જ કામ.
હું તો એમ પૂછવા નથી કે મમ્મી તને મોમોઝ ભાવ્યા તો મમ્મી જો તૂટેલ બસ્કટ ફેન મમ્મી એક લઈ લે નવો.
એ તો મને ભાઈવા તો ખરા બહુ જ. મેં તો હાંજી ખાધા પાંચ, સવારી ખાધા બે. મને એવું બધું તો બહુ ભાવે.
હમ હે
હા, તો ચટણીની મજા આવી, ચટણી બહુ જ અસલ હતી. જરીક ભારી નાખ દઉં
નાખ દે, નકર વજન લાખીએ. વાતુડા માણસનું આવું હોય. ચટણી તો આપણે પાછી કંઈક બનાવી, પણ
પીલાવીને એક કામ કરો ના, હવે તો ગમે તે બનાવે, હવે ગમે તે વાયદા કરો હોય.
કઈ દેખાતું નથી. આ બાજુ અવતારી હવે વાઈટ મમ્મીમાં બહુ વાર લાગે હોય, કઈ નથી કરવું.
આટલા ખાધા.
હે દહ કીની
હા, પેલો નંબર મારો.
મેં કેટલા ખાધા ખબર? ચાર પાંચ ખાધા.
એ એ બી એક વારી ચડાવી જાય, હું જરીક પાણી પી લઉં, મને પછી મારે બીજું કામ થાય હારવાનું.
હાલો તો આજે હું બનાવ દઉં મમ્મી તમને?
તો કઈ નથી ખાવાનું હમણાં બે ત્રણ દિવસે હારું હારું.
ના આજ છે ને પાઉંભાજી ખાવી તો ગજારું આજ હું રહીશ, કાલ બનાવ દે એટલે હું ખાઉં ને.
હવે પાણીપુરી ખાધી પરમદી, કાલ મોમોસ ખાધા.
મોમોસ નહીં, મોમોસ.
મોમોજ હજુ નામ ના આવડે આપણે અમુક વસ્તુનું ખાઈ લઈ તો એ આપણે ખાધા, સવારે ખાધા, મજા આવી ગઈ ખાવાની ખૂબ સારું સારું.
આ મને નથી આવડતું, તને ક્યાંથી આવડે?
હમણાં તો ખાઈથી રામ ખોટું હું હિયારો તેથી ઉનાળામાં ખાઈ ના હગી, પાણી પી પીને ડહકી રહી.
હવે ખજૂર પાક બનાવવો હે.
ખજૂર રોલ
હજી એક બે વસ્તુ મનમાં છે, પણ હજી આપણે હમણાં ટાઈમ નહીં મળે.
પાક ને મને બધી ખબર હોય.
માંડવી પાક અને ટોપરા પાક.
એ નહીં ઓલો પાક, ટોપરા પાક
આપણું ભડકું રહી ગયું છે સકી, હજી લેવા જવાનું છે.
ઓય એવું છે. ઠીક.
દરાઈ તો ગયું પણ આવી ગયું
અમારે આવું બસ છે ને, આ માંડવી વેચે ને એટલે ઘરઘંટીનું શું કહેવાય આપણે ખરીદી કરી નાખવી છે.
અને મારે બનાવવો છે પાક.
હું કહેતી હતી ને મોટી ખરીદી કરવી, મારાથી કહેવાય ગયું ઘરઘંટી, બીજી હું મોટી ખરીદી.
હાલો, મારે ભૂલ ભૂલમાં દાંતેનું આવી ગયું, એ પાછું ઠેકાણે લગાડી આવી અને એક વારી લઈ આવી.
ચાલો ચાલો હાલો, તો અમે બે બેનપણીઓ જાય હે.
હાલો.
હમણાં એક જસ્મીની દાંત કાઢ્યો હોય કે મમ્મી કે તું હે ને કે પેલા હે ને ઊંચી હતી, હવે નીચી થઈ ગઈ.
હા, આમ કેમ ને જમીનમાં ગળી જતો હોય લે.
હા, હવે એને એ ખબર હે કે હું ઊંચો થઈ ગયો.
હા, તેથી પાછો હે ને વાત પાછી વારે નહીં. એ કે હા, તું મને કે ઊંસી હતી, એટલે હું કહું ઊંસા હોય તો નહીં.
એ તો હે ને આના પહેલાના ફોટા હે ને એમાં ફોટા આમ લાગે એ તો રૂપ.
હા લાગે તો મને કે ઊંસી હતી તી. મેં કીધું કઈ જમીનમાં નથી કરી ગઈ પાછી, મેં કીધું નીચી નથી થઈ ગઈ.
અને હાલો તો હે ને આપણે આ સાથે આ વ્લોગને એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ પારા ઉપર ચડી ગઈ. હાલો તો જો વાગવા આવ્યા છે સાંજના છ ને જો આ ચટણી બનાવવા હાટું ટમેટા અને એમાં બે સૂકા લાલ મરચાં અને બે લસણની કરી નાખીને અને એ બધું થોડુંક બાફી લીધું. હવે ઠંડુ થવા દઈને પછી જો મિક્સર હાલે તો એમાં પીસી નાખી, નકર ચોપરમાં પીસી નાખી. ચટણી તો બનાવી જ જોઈએ, અટાણે ડીમ પાવર હોય. અને જ્યાં મેં બધું મસ્તીનું અસલ મોરીને રાખી દીધું. ધાણા ભાજી છે અને આ છે મરચું, મરચું એક જ નાખ્યું, ઓછા ખાય અમારે મરચાં એટલે. અને આ છે અસલ મજાનું ગાજર. આ હે ને આનો કલર બહુ મસ્ત લાગે ટમેટા જેવું, પણ હે ને ખાવા મુના જેવા મીઠા ના હોય. અને આ છે કોબી, ઓલા દેશી ગાજર હોય ને તો બહુ જ મીઠા હોય. તો આ બધું મસ્તીનું ઝીણું ઝીણું કટિંગ કરીને રાખી દીધું. હવે આ બધું છે ને તેલમાં જરાક ફેરવી નાખું, પછી ચટણી બનાવું. અને આ બાજુ જો મેં લોટે બાંધીને રાખી દીધો છે. હાલો તો જો આ કોબી ને ગાજર ને મરચું ને બધું આપણે છે ને તેલમાં થોડુંક ઓલું કરી લીધું. હવામાં થોડુંક મસાલો નાખીને અને ઠંડુ થવા દે હું ત્યાં સુધી થોડીક આપણે પૂરી બનાવી લઈને. એકલે અહીંથી હે ને બધું વહેમણ અટાણે ડીમ પાવર હોય ને તે કંઈ હુજે નહીં. તો હાલો હે ને બનાવીને પછી જ આપણે ડાયરેક્ટ મળી. આવી રીતના બનાવી લઈને પછી આ ઠંડુ થઈ જાય તો પૂરી બનાવીને પછી બધું ઓલા શું કહેવાય મોમોઝ વારીને અને ઓલા કરવા હે સ્ટીમ, આપણી ભાષામાં કહીને તો વરારિયા વરારિયા કરીને અને પછી તરી નાખી. હાલો તો જો આ ટમેટુની બાફું હતું ને અસલ પીસાઈ ગયું ને હવે કરવાનો વઘાર. તેલ મૂકીને થોડુંક જીરું નાખીને વઘારી નાખી. મિક્સરી રંગ રાખી દીધો, નકર આ હે ને એમ થતું ડીમ પાવર છે ને તે નહીં થાય. તો હાલો એ થઈ ગયું છે અને અહીંયા મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે આ વઘારી નાખી. હાલો તો જો સ્ટીમ મોમોઝ થઈ ગયા છે તૈયાર અને હવે એક છેલ્લો ઘાણવો થાય છે. ને જે આવી રીતના કંઈક લાગે. મારી મમ્મી એક ખાધું એને બહુ જ ભાવ્યા, પણ હજી આપણે તરી નાખી, નકર નહીં ખાય વળી કોઈ. તો જો અહીં તેલ મુકાઈ ગયું છે ને હવે તરવા નાખવા હે, મસ્તીના તરી નાખી પછી જોઈ કેવો લુક આવે એનો. જો થઈ ગયા સ્ટીમ મોમોઝ, આય મજા આવે હે ખાવાની, પણ તોય આપણે તરી નાખી.
તરેલા વધારે મજા આવી છે ઘણું. તો જો ગરમા ગરમ મોમોસ બની ગયા છે અને જસ્મીન ખાય. મોરથી કે મને નહીં ભાવે, હું તને દે રોગો કેતો કા
અરે હું તો એ રોગો કેતો.
ખાલી મસ્ત.
તો કોઈ દી કહે કે બનાવ્યા મોર
હા, શું નતો ખોટે ખોટે કહેતો તો.
ખોટે ખોટે કઈ નહીં, હાસુ કા કેતો તો.
હા, શું પણ નતો કહેતો તો.
જો મસ્તીના બની ગયા હે મોમોસ અને આઈન હે અસલ મજાની ચટણી સ્વાદિષ્ટ.
હમ.
હવે.